એક યુવકે Seema Haider પર ઘરમાં ઘૂસીને કર્યો હુમલો. પોલીસે યુવકને ગણાવ્યો સાયકો. શખ્સે ઘરમાં ઘૂસીને ગળું દબાવ્યું અને લાફો પણ માર્યો. પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે ગરમાગરમીનો માહોલ છે. ભારત સરકારે તમામ પાકિસ્તાની નાગરિકોને ભારત છોડવાનો હુકમ કર્યો છે. આ વચ્ચે પ્રેમી માટે પાકિસ્તાનથી ભારત આવેલી Seema Haider પણ ચર્ચામાં આવી ગઈ છે. હાલમાં જ એક એવો બનાવ બન્યો છે જેથી સીમા ફરી હેડલાઇન્સમાં છે. ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગરના રાબુપુરા ગામમાં પાકિસ્તાની મૂળની Seema Haider પર શનિવારે સાંજે એક યુવકે ઘરમાં ઘૂસીને હુમલો કર્યો. આરોપી ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી છે. તે ગુજરાતથી સીમા હૈદરના ઘરે પહોંચ્યો હતો. આરોપી તેજસ જાની પર સીમાનું ગળું દબાવવાનો અને તેને લાફાવાળી કરવાનો આરોપ છે. પોલીસે આરોપીની અટકાયત કરીને વધુ તપાસ પણ શરૂ કરી છે.
ग्रेटर नोएडा के रबुपुरा में Seema Haider का जहां घर है, वहां एक व्यक्ति पहुंचता है जिसके पहचान गुजरात के रहने वाले तेजस जानी के रूप में हुई है और गुजरात से आया और उसका ये कहना था कि वह Seema Haider और सचिन का फैन है, वो उनको फॉलो करता है और उन्होंने उसके ऊपर काला जादू कर दिया है, इस वजह से वो यहाँ तक खींचा चला आया है, उनकी गिरफ्त में कैद है। और हालांकि पूरे इस मामले में जब वो घर पहुंचा तो पुलिस को जानकारी दी, उसको पकड़ के पुलिस जब उसको लेकर थाने आई तो उसने बताया कि वो उनका फैन है, इस वजह से उनसे मिलने आया है। पुलिस का ये कहना है कि प्रथम दृष्टया ये लग रहा है कि वो मानसिक रूप से कमजोर भी है। हालांकि इस पूरे मामले के बाद Seema Haider और सचिन का परिवार से डरा और सहमा हुआ है। एहतियातन तौर पर पुलिस ने चौकसी बढ़ा दी है, लेकिन पुलिस का ये कहना है कि वो अपनी पूरी जांच कर रही है और ये उस जांच में देखा जाएगा कि अक्सर वो आया क्यों और या वाकई में मानसिक रूप से कमजोर था या फिर उसके पीछे कोई उद्देश्य था।
તો ઘટના શનિવારે સાંજે લગભગ 7 વાગે બની, જ્યારે તેજસ સીમાના ઘરે પહોંચ્યો. પોલીસના જણાવ્યા અનુસાર તેજસ ગુજરાતથી ટ્રેનમાં દિલ્હી આવ્યો અને ત્યાંથી બસ દ્વારા રાબુપુરા પહોંચ્યો હતો. તેણે સીમાના ઘરના મુખ્ય દરવાજા પર જોરથી લાતો પણ મારી અને જ્યારે સીમાએ દરવાજો ખોલ્યો ત્યારે તેજસે તેનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો. આ વિષય પર સ્થાનિક પોલીસ શું કહી રહી છે સુરેન્દ્રનગરની, આવું સાંભળીએ.
શનિવારના રોજ ગ્રેટર નોઈડાના રાબુપુરામાં રહેતી સીમા હૈદરના ઘરે એક ઈસમ ગેરકાયદેસર પ્રવેશ કરીને તેનું ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો હતો અને 3-4 થપ્પડ મારેલી હતી. આ કારણે સીમા હૈદરે બૂમાબૂમ કરતા તેના પરિવારજનો અને પડોશીઓ આવી ગયેલા હતા અને તે ઈસમને પકડીને ગ્રેટર નોઈડા પોલીસને સોંપવામાં આવેલો હતો. ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા આ યુવાનની પૂછપરછ કરવામાં આવેલ તો પૂછપરછમાં તેનું નામ તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની છે એવું જાણવા મળેલ અને આ જે ઈસમ છે તે સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલના પાછળના ભાગમાં ઓમનગર 1માં રહે છે. આ બાબત જાણવા મળવાના કારણે ગ્રેટર નોઈડા પોલીસ દ્વારા Surendranagar city A division police સ્ટેશનનો સંપર્ક કરવામાં આવેલ. Surendranagar city A division police કર્મચારીઓ જે જગ્યાએ આ ઈસમ રહે છે તે જગ્યાની તપાસ કરવા માટે ત્યાં ગયેલ, તો એવું જાણવા મળેલ કે છેલ્લા 3 દિવસથી તેનું ઘર બંધ છે અને સામાન્ય રીતે આજુબાજુ પૂછપરછ કરતા એવું જાણવા મળેલ કે આ જે ઈસમ છે તેજસભાઈ જયેન્દ્રભાઈ જાની, તે એકલવાયુ જીવન જીવે છે અને માનસિક રીતે અસ્થિર છે.
અમે ઓમનગર વિસ્તારમાં રહી છીએ, શેરી નંબર 1માં, અને અમારી બાજુમાં તેજસભાઈ રહે છે અને એ ઘણા દિવસથી દેખાતા નથી અને એમના મમ્મી એક્સપાયર થઈ ગયા, એને 6 મહિના જેવું થયું અને એમને મગજે આમ અસ્થિર મગજ કેમ થઈ ગયો એવી રીતે એકલવાયું જીવન જીવે છે અને એકલા જ રહેતા હોય, ક્યારે આવે ક્યારે જાય કોઈ ખબર હોતી નથી. અને એમને અત્યારે આ જે ગયા છે, આ બધું થયું છે એ ખુદ અમને ખબર નથી. અને આ તો જ્યારે અહીંયા પોલીસ આવી ઘરે ત્યારે અમને ખબર પડી કે આ આવું બની ગયું છે એમ.
કેટલી ઉંમર હશે આ ભાઈની?
એમની હશે 30 ઉપર હશે.
અને કેટલા ટાઈમથી આવી રીતે જીવન જીવે?
આવી રીતે તો કહું 5એક વર્ષ તો થઈ ગયા એમને, એમના મમ્મી અને એમના નાની અને એ 3 જણા જ રહેતા હતા. પછી નાની અહીંયા રહેવા આવ્યા ને એના 1 વર્ષમાં એના નાની ગુજરી ગયા અને ત્યાર પછી 2-3 વર્ષ પછી એની મમ્મી ગુજરી ગયા અને આ પછી એકલા થઈ ગયા હાવ. એટલે હાવ આમ હતાશ કેમ થઈ ગયા હોય એવી રીતે એકલું જીવન જ જીવતા હતા. આમ અસ્થિર મગજ કેમ થઈ ગયું હોય, કાનમાં ઓલા ભરાયેલા હોય અને એકલા એકલા બોલતા હોય ને હસતા હોય ને. અમે કઈ ઘણી વાર, તેજસભાઈ આવું કેમ કરો છો તમે? તો કે ના ના, હું તો જોક સાંભળું છું એમ કે અમને.
ઉલ્લેખનીય છે કે Seema Haider, જે મૂળ પાકિસ્તાનના સિંધ પ્રાંતના જેકબાબાદના રહેવાસી છે, તે 2023માં પોતાના 4 બાળકો સાથે કરાચીથી નેપાળ થઈને ભારત આવી હતી. તેણે દાવો કર્યો હતો કે પબજી ગેમ રમતી વખતે તેનો નોઈડાના સચિન મીના સાથે તેને પ્રેમ થયો અને તેણે નેપાળમાં સચિન સાથે લગ્ન કર્યા. સીમાના વકીલનો દાવો છે કે તેણે હિન્દુ ધર્મ અપનાવ્યો છે અને તે હવે સનાતની મહિલા છે.